તો હું અમેરિકા ગયો તો વિમાનમાં બેઠો, તો વિમાનમાં બધી એર હોસ્ટેસો બહુ મસ્ત હોય, આમ રૂપાળી હોય. ભાઈ હવે જે છે એ કહું છું યાર, એમાં શું હું કરો છો? એમ કહું કે ડાકણ જેવી હતી. આ તાકાત જોઈએ બોલવા માટે સાહેબ. તો બે એર હોસ્ટેસો મારી પાસે, હું મારી વાઈફ બેઠા હતા. તો પેલી એર હોસ્ટેસ મને શું કહે, મે I help you? મેં કીધું બેન બેહવા દે શાંતિથી થોડી વાર. મેં કીધું મને બેસવા દે શાંતિથી. તો કે પછી હું અમેરિકા ગયો ને, બહુ લાંબી વાત છે, પણ હું એક શાકભાજીની દુકાનમાં ગયો શિકાગોમાં. મોટી શાકભાજી, આ હોલથી ચાર ગણી મોટી, બધા જાત જાતના શાકભાજીઓ, દૂધી ને રીંગણા ને બટાકા ને ગાજર. તો મેં એક કેળાની, મોટા કેળા પડ્યા હતા, બનાના ખાઈએ ને આપણે, તો બધા બનાના ઉપર એક એક બનાના સિંગલ હોય અને આમ તીર દોરેલું, આમ એરો, ઉપર લખેલું ઓપન ફ્રોમ this side. અલા કીધું સાલું આ ધોળિયાને કેળું ખોલતા નહીં આવડતું, અને આપણે તો અહીંયા વરાછા માલ્યું હોય તો છાલ હાથે ખાઈ જઈએ, કાંઈ અહીંયા ચાલશે તો બધા. તો હું તો ટેન્શનમાં આવી ગયો, મેં સાલો કોઈક લોચો લાગે છે. એટલે હું પાછું દેખ્યું કે બનાના જ લખેલું છે, તો બનાના જ. હું ત્યાં ગયો તો કાઉન્ટર પર ત્યાં પાછા એક રૂપાળા બેન બેઠેલા મસ્ત. ત્યાં હાલા લોકો બહુ સારા હોય હો, દેખાવમાં, જોડે જાઓ ગંધ મારે હો. ડુંગળા દૂરથી રળિયામણા, આ કહેવત એમાંથી આવી છે આપણે. પછી હું પેલા બેન મેં કીધું why there is a sticker on every banana કે ઓપન ફ્રોમ this side? મને કે you don't know. મેં કીધું I don't know. Listen gentlemen carefully, in America there must be instruction on everything and we Americans follow all the instructions. મેં કીધું we Indian never follow any instruction. બાર બધા જે થવું હતા એ અહીંથી ગાડી નહીં લેવાની, લઈ લે લઈ લે તું, હું છે ભાઈ તારે છે એ અવાજ નહીં તું અરે પાછું આવું સ્પેશિયલ ભાઈ પાછળ નહીં જોવાનું. સાલું ના પાડે એ કરવામાં નંબર વન એટલે ભારતીયો. સાહેબ બહુ શરમ સાથે કહેવું પડે છે, દુબઈ સિંગાપુરના એરપોર્ટ પર આપણે જ લોકો કચરો ખિસ્સામાં મૂકીએ અને અહીંયા ભારતમાં ઉતર્યા નથી કે દે ઠોક. નરેન્દ્રભાઈના બાપા કે તોય ફેંકું, શું છે તારે? We are the most indisciplined people in this world સાહેબ, બહુ શરમ સાથે કહેવું પડે. અને that is why we are not happy. આપણે એક પણ સૂચનાઓનું પાલન કરતા નથી જીવનમાં. કેમ કે આપણે આપણી જાતને વફાદાર નથી, સમાજને વફાદાર નથી, ભગવાન આપણે કોઈને વફાદાર નથી, અને એટલે દિવેલ પીધેલા તો ફરવાના છે. આપણા જીવનમાં સાહેબ કરોડો રૂપિયા આવી જશે પણ તમારા ચહેરા પર સ્માઇલ નહીં આવે. હું જોઉં છું હસબન્ડ વાઈફના લગ્ન થાય ને એટલે પેલો ફોટોગ્રાફર કે ભાઈ પાછો લે ને થોડું હસ, એટલે પાંચ દસ સેકન્ડ હશે હો, અને એમાં જો આવી ગયો તો આવી ગયો. અચ્છા, રિસેપ્શનના ફોટા તમે જોજો, દસ દસ જણ ઊભા હોય ને, એક લાખનો સૂટ પહેર્યો હોય, બે લાખની સાડી પહેરી હોય, પણ ખબર હોય બધું કેવી રીતે ભેગું કર્યું છે, હશે ક્યાંથી? વિડીયોવાળાના બાકી છે, આ ડીસો સાલી આઠસો થઈ બારસો એ પહોંચશે. સાહેબ, જ્યારે ખાલી થઈને જીવીએ છીએ ને, જ્યારે ઈશ્વરે જો હૈ સો હૈ, મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો. સાહેબ, ઈશ્વરે આપણને સુખ અને દુઃખ પચાસ પચાસ ટકા લઈને અહીંયા જન્મ આપ્યો છે.